પ્રણમ્ય દેવી મહામાયે આદિશક્તિ સુરપૂજિતે દુર્ગે દુર્ગતિ નાશિની જગદંબિકે નમોસ્તુતે. નમસ્કાર, Pradesh24 Gujaratiમાં આપનું સ્વાગત છે. હું છું હાર્દિક વ્યાસ. અમારી આ વિશેષ આજની જે રજૂઆત છે એ રજૂઆત છે કાળી ચૌદશ ઉપર. કાળી ચૌદશ એ સિદ્ધિ અને શક્તિ મેળવવાનું પર્વ છે. મા દુર્ગાના બે સ્વરૂપો છે, એક છે સૌમ્ય, ધીર અને ગંભીર, જ્યારે બીજું છે રૌદ્ર સ્વરૂપ. માતાજીનું મહાકાળી સ્વરૂપ એ રૌદ્ર સ્વરૂપ છે. કાળી ચૌદશના દિવસે રાત્રે માતાજીની ઉપાસના કરવામાં આવે છે. દુર્ગા માતાનું આ સ્વરૂપ ભક્તોમાં રહેલા દુષ્ટ પ્રભાવોને દૂર કરીને સાચો માર્ગ બતાવે છે. કાળી ચૌદશ સાથે આમ તો અનેક પ્રકારની માન્યતાઓ જોડાયેલી છે, પરંતુ હિન્દુ સનાતન ધર્મમાં શક્તિ ઉપાસનાનું વિશેષ મહત્વ દર્શાવવામાં આવ્યું છે. ત્યારે આજના દિવસે પહેલા તો જગદંબા અને જગદંબાની ઉપાસનાનો મહિમા સમજવો છે, સાથે જ જગદંબાના ચરણોમાં ભક્તિભાવપૂર્વક આપણે સૌએ સાથે મળીને લીન થવું છે, કારણ કે કોઈ પણ વ્યક્તિ એવો નથી જેના કુળમાં જગદંબાની પૂજા ન થતી હોય. ગામડે કોઈના મઢમાં માતાજી બેઠા છે, તો કોઈના પૂર્વજોએ બનાવેલા ઘરમાં ત્યાં ગોખલામાં માતાજી બેઠા છે, તો વળી ગામડે કોઈના મંદિરમાં પણ એ શક્તિ બિરાજમાન છે. અને કહેવાય છે કે આપણા વડવાઓએ શ્રદ્ધાપૂર્વક માતાજીની પૂજા આરાધના કરી છે અને કીધું છે કે બેઠી હોય તો બોલજે, તારો બાળક બોલાવે માં, અરે જગત પૂજે અને પરચા દે તો હું તો દીકરો છું તારો માં. આ શબ્દોમાં જગદંબાની ઉપાસના કરી છે, આરાધના કરી છે, અને સેવી છે અને પૂજી છે, અને એના ચરણોમાં આપણા વડવાઓ લીન થયા છે ને એટલે જ આજે આપણે જે કંઈ સારું જીવન જીવી રહ્યા છીએ એ એનો જ પ્રતાપ છે. આ તમામ વિષયો પર કાળી ચૌદશના વિશેષ કાર્યક્રમમાં ભક્તિની શક્તિનો પરિચય આપવા માટે આપણને આપણી સાથે જોડાઈ ગયા છે મહારાજ શ્રી અનિલભાઈ શાસ્ત્રીજી જોડાઈ ગયા છે, જેઓ એક વિદ્વાન કથાકાર છે, સાથે જ શક્તિ ઉપાસક છે અને અનેક ક્ષેત્રોમાં તેઓ અલગ અલગ પ્રકારે તંત્ર હોય, મંત્ર હોય, શાસ્ત્ર હોય, એમાં નિપુણતા ધરાવે છે. મહારાજ શ્રી, પહેલા તો આપનું ખૂબ ખૂબ સ્વાગત છે Pradesh24 Gujaratiમાં. પહેલો સવાલ મહારાજ શ્રી આપને મારે એ કરવો છે કે જગદંબાની પૂજા અર્ચના કરવાનું શું મહત્વ છે? કેમ કે દરેક વ્યક્તિએ જગદંબાની પૂજા આરાધના કરવી જોઈએ, તેનું વિશિષ્ટ મહત્વ શું છે?
હા, માં ભગવતીની ઉપાસના શરૂ કરતા પહેલા આવો 2 મિનિટમાં ભગવતી જગદંબાની સ્તુતિ કરી અને માના જે જગદંબાના ગુણાનુવાદ છે એ ગાઈએ. સદ્ય છિન્ન શિરઃ કૃપાણમભયમ હસ્તૈર્વરમ બિભ્રતિમ ઘોરાસ્યામ શિરસામ સ્રજામ સુરુચિરામ મુન્મુક્તકેશાવલિમ સૃક્કાસુપ્રવહાં સ્મશાન નિલયામ શ્રુત્યોઃ શવાલંકૃતિ શ્યામાંગીં કૃતમેખલાં શવકરેર દેવીં ભજેત કાલિકામ. માં ભગવતી જગદંબાની ઉપાસના, માની ઉપાસના વગર સાધકને સિદ્ધિ પ્રાપ્ત થતી નથી. જ્યાં સુધી સાધક જે કોઈ પણ મનુષ્ય છે એ તમામ ઉપાસનાઓ કરે છે, પણ જ્યારે ભગવતીની ઉપાસના કરે છે ને ત્યારે એના સંચિત કર્મ પૂર્ણ લય થઈ જાય છે. શાસ્ત્રમાં કહ્યું છે કે અલગ અલગ જન્મમાં મનુષ્યની અલગ અલગ ઉપાસનાઓ રહી છે. પ્રથમ જન્મની અંદર મનુષ્ય જીવાત્મા લૌકિક દેવતાઓની ઉપાસના કરી અને ભગવાન ગણપતિની ઉપાસના કરે. ત્યાંથી આગળ જાય તો એ ઉપાસના કરતા કરતા એક એવા તત્વ સુધી પહોંચે, પોતે દેવત્વમય બની અને ત્યાંથી બીજા જન્મની અંદર એને સૌર કહેતા ભગવાન સૂર્યનારાયણની ઉપાસના પ્રાપ્ત થાય છે. સૂર્યનારાયણની ઉપાસના કરતા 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 એ જીવાત્મા, એ મનુષ્ય, એ સાધક એક એવા લેવલ સુધી પહોંચે છે તો ત્રીજા જન્મની અંદર ભગવાન નારાયણ શ્રી કૃષ્ણ પરમાત્માની ઉપાસના એને પ્રાપ્ત થાય છે. અને ચોથા જન્મમાં એવું કહે છે કૃષ્ણ જન્મ ઉપાસના કરતા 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 મનુષ્ય એક એવા લેવલ સુધી પહોંચે, પછી ભગવાન શિવની ઉપાસના પ્રાપ્ત થાય છે. અને છેલ્લે એવું કહ્યું છે કે ભગવાન શિવની ઉપાસના કરતા કરતા જીવાત્મા જ્યારે જીવ શિવ બને ને, અહમ દેવી ન ચાન્યોસ્મિ બ્રહ્મૈવાહમ ન શોક ભાગ સચ્ચિદાનંદ રૂપોહમ આત્માનમ ઇતિ ચિંતે. જો શિવમય બની જશે તો એ જીવાત્મા પછી ભગવતીની ઉપાસના છે ને એ સરળ અને સહજ રીતે કરી શકશે. એટલે માં જગદંબાની ઉપાસના એ જીવનનું સાધકની માટે બહુ મોટું લક્ષ્ય રહ્યું હોય છે.
શ્રી, કાળી ચૌદશને લઈને સામાન્ય માણસના મગજમાં ઘણી બધી ગેરમાન્યતાઓ છે, ઘણી બધી ગેરસમજ પણ છે, તો એ વાત પર પ્રકાશ પાડશો કે શું કાળી ચૌદશના દિવસે માત્ર તંત્રોક્ત ઉપાસના જ થઈ શકે કે પછી કોઈ સરળ પદ્ધતિ સાત્વિક ઉપાસના અને સાધના પણ થઈ શકે?
હા, શાસ્ત્ર કહે છે એવું કે ઉપાસના તો જે મનુષ્ય જે દિવસે જે મનુષ્ય જે ધારે તે ઉપાસના કરી શકે, પણ એની કામના કેવી છે ને એના ઉપર સૌથી મહત્વનો ભાગ ભજવે છે. સાત્વિક ઉપાસના, રાજસિક ઉપાસના કે તામસિક ઉપાસના. શાસ્ત્રની અંદર દક્ષિણાચાર, વામાચાર અને મિશ્રાચાર, આ ત્રણેય પદ્ધતિઓ આપણા શાસ્ત્રોમાં 64 તંત્ર કીધા છે. ચતુષ્ષષ્ઠી તંત્ર, 64 તંત્રો કયા છે. 64 64 તંત્રોની પૂજા પદ્ધતિ પ્રદેશ પ્રમાણે અલગ અલગ કહી છે. અમુક પ્રદેશોના જે છે, ધારો કે પૂર્વના વિસ્તાર છે, પૂર્વના પ્રદેશ છે ભારતના, તો પૂર્વના પ્રદેશોની અંદર એ તંત્રો ત્યાં પ્રચલિત છે.
દક્ષિણનો પ્રદેશ છે તો ત્યાં અલગ પ્રકારના તંત્રો પ્રચલિત છે. ત્રણ પરંપરા છે, ચાર અલગ અલગ પરંપરા છે. જેમ જે પ્રદેશ છે એ પ્રદેશની અંદર એ તંત્રનું મહત્વ છે, એ તંત્રો છે અને એ તંત્ર પ્રમાણે સાધકે ઉપાસના કરી અને કરવી જોઈએ. સાધકે, જીવાત્મા એ કોઈ પણ મનુષ્ય છે, ગુરુ આજ્ઞા અનુસાર જો સાધના કરશે, સાત્વિક હોય, રાજસિક હોય કે તામસિક હોય, પૂજા કોઈ પણ કરશે પણ જો ગુરુ આજ્ઞામાં રહી અને કરશે તો એને શુભ ફળ મળશે. કોઈ પણ કામના પરત્વે જો અંદરથી શુભ ભાવ સાધના કરો અને ભાવ જો કોઈનું અહિત કરવાનો કે પછી કોઈ નિજી સ્વાર્થથી તમે સાધના કરો છો, તો સાધનાની અંદર પૂર્ણ ચોકસાઈ જરૂરી છે. પણ જ્યારે તમે નિષ્કામ ભાવે સાધના કરો છો, કેવલ દેવતાની પ્રીતિ માટે સાધના કરો છો, તો એની અંદર કદાચ તમારે થોડું ઘણું બાંધછોડ થશે, ક્યાંક સાધનાના કોઈક નિયમને તમે રહી જશો, કદાચ તમે સાધનાના નિયમને ફોલો કરવાનો રહી જશે, તો નિષ્કામ અને સાત્વિક સાધના હશે તો એ તમને ત્યાં તમારું એ રક્ષણ કરશે. બાકી આ સાત્વિક, રાજસિક અને તામસિક, તાંત્રિકી અને વૈદિકી બંને પરંપરાઓ, એક પણ ઉપાસના શાસ્ત્ર એવું કહે છે કે બધી ભગવાન શિવજીને પાંચ મુખ, પાંચે પાંચ મુખમાંથી ભગવાન શિવજી પંચમુખ શિવ કહીએ આપણે, તો ભગવાન શિવજીએ માં ભગવતી પાર્વતીને અલગ અલગ મુખથી અલગ અલગ ઉપદેશ આપ્યા. માને જે જે મુખથી ઉપદેશ આપ્યા એ મુખ એ આમનાય થયો. એટલે ભગવાન શિવે જે પાર્વતીને ગુરુ, માં ભગવતી પાર્વતીજીને ગુરુ ગીતાની અંદર આ વાત કહી. માં જ્યારે જ્યારે માને પ્રશ્ન થાય ને ત્યારે ભગવાન શિવને પૂછે અને ભગવાન શિવ માને ઉત્તર આપે. જે મુખથી ઉત્તર આપે એને આમનાય કહ્યા. અને એ આમનાયની અંદર વૈદિક અલગ અલગ પ્રકારના મંત્રો હતા. જે મંત્ર તમે જે કામનાથી ભજો છો, ઉપાસના બધી સાચી અને સારી છે. પણ જો તમે એનો દુરુપયોગ કરો, જે માર્ગથી કોકને અભિભૂત કરવા કે કોકની પાસેથી કંઈક તમે એનો જો દુરુપયોગ કરો તો એ સાધનાને ત્યાં પેલું કહે છે. પણ બાકી ઉપાસના તો બધી સાચી અને સારી છે, પણ આ ઉપાસના એવી કરવી જોઈએ જેનાથી આપણું કલ્યાણ થાય અને આપણી સાથેવાળા.
મહારાજશ્રી, થોડું ઊંડાણમાં હવે જવું છે. કાળી ચૌદશના દિવસે માતાજીની પૂજા કઈ રીતે અને કઈ પદ્ધતિઓથી કરવામાં આવે છે?
માં ભગવતી મહાકાલીની ઉપાસના જે છે કાળી ચૌદશના દિવસે મુખ્યત્વે થતી હોય છે. સાધકો, માં ભગવતી કાલી છે ને, એ ભગવતી કાલી એટલી બધી માં ભગવતી દયાળુ છે કે સાધક જલ્દી શીઘ્ર સિદ્ધિ પ્રાપ્ત થાય. કૃષ્ણ ચતુર્દશીના દિવસે માં ભગવતી કાલીની ઉપાસના, મેં કહ્યું ને એમ 64 64 તંત્રની અંદર અલગ અલગ તંત્રો અલગ અલગ પ્રદેશોમાં પૂજાય છે, પણ એમાં દરેક દસે મહાવિદ્યા ત્વં કાલી ત્વંચ તારા ત્વમ શિગિરસુતા સુંદરી ભૈરવી ત્વમ ત્વમ દુર્ગા છિન્નમસ્તા ત્વમસી ચ ભુવના ત્વમ હિ લક્ષ્મી શિવા ત્વમ આ ભગવતીના બધા જ સ્વરૂપો માના જ છે, પણ માના ભગવતીની કૃષ્ણ ચતુર્દશીના દિવસે માં ભગવતી આદ્યા, આદ્યા કહેતા ભગવતી કાલી. જ્યારે કોઈ ન હતું દશે મહાવિદ્યાઓમાં પ્રથમ મહાવિદ્યા છે એ ભગવતી કાલી છે. બીજા જે છે એ ભગવતી તારા છે. ત્રીજા એ ભગવતી મહાત્રિપુર સુંદરી છે. ચોથા એ ભગવતી ભુવનેશ્વરી છે. પાંચમા એ ભગવતી ત્રિપુર ભૈરવી. છઠ્ઠા એ ભગવતી ધુમાવતી. સાતમા ભગવતી છિન્નમસ્તિકા. આઠમા ભગવતી પિતાંબરા કેતા બગલામુખી. નવમા ભગવતી માતંગીશ્વરી અને દસમા ભગવતી કમલા. આ દસે મહાવિદ્યાઓ, આ મહાવિદ્યા અંતર્ગતનું જે ભગવતીનું સૌથી પ્રથમ વિગ્રહ જે સ્વરૂપ છે એ ભગવતી કાલી છે. અને એ કાલીની પૂજા જે કૃષ્ણ ચતુર્દશીના દિવસે સાધકો કરતા હોય છે, કેમ કે એ શીઘ્ર ફલદાયી છે, એટલા માટે સાધકો ભગવતી આદ્યાની ઉપાસના કરતા હોય છે. અને એ ભગવતીની ઉપાસના એ ખૂબ સાધક જો સાવધાનીપૂર્વક અને નિષ્કામ ભાવે માની ઉપાસના કરે તો માં શીઘ્ર સિદ્ધ થાય.
મહારાજ શ્રી, કહેવાય છે કે કાળી ચૌદસના દિવસે પૂજા કરીને લોકો સિદ્ધિઓ મેળવે છે, તો પછી આ કયા પ્રકારની સિદ્ધિઓ હોય છે અને આ પ્રકારની ઉપાસના કોણે કરવી જોઈએ, શું સાવધાની, શું નિયમો, એના ઉપર થોડો આપ પ્રકાશ પાડશો?
માની ઉપાસના કોણે કરવી જોઈએ તો એવું કહે છે કે તંત્રની ઉપાસના આવે ત્યારે ગુરુ વગર તંત્રની ઉપાસના ન થાય. તમારી પાસે તમે કોઈ પણ મંત્ર લો છો તો એ તંત્ર આધીન છે. જ્યાં સુધી ગુરુ પાસેથી માર્ગદર્શન નહીં મળે ત્યાં સુધી તમે કોઈ પણ ઉપાસના કરશો તો એ ઉપાસનાની અંદર તમને પૂર્ણ સચોટતા પ્રાપ્ત થશે નહીં. કોઈક એવા માર્ગદર્શક, ગુરુને અહીંયા માર્ગદર્શક તરીકે જો તમે સરળતાથી સમજો તો જ્યાં તમે માર્ગદર્શક કોઈ તમારી સાથે હશે તો સાધના એ તમે સાધનાના પથ ઉપર સરળતાથી આગળ જઈ શકશો. બાકી કાળી ચૌદશના દિવસે ઘણી વખત આપણે તંત્રના નામે એટલો બધો એક વ્યાપ વધી ગયો છે કે આપણે ઘણી વખત તંત્ર વાત આવે, તંત્ર નામ સાંભળીએ એટલે આપણને અંદરથી ડર ઉત્પન્ન થાય. તંત્રનો અર્થ અહીંયા સિસ્ટમ તમે સમજો કે દેવતાની પૂજા કરવાની પદ્ધતિ, એને સંસ્કૃતમાં તંત્ર શબ્દ તરીકે કહી શકીએ કે દેવતાની પૂજા જે છે એની પદ્ધતિ, કે સૌથી પહેલા દેવતા આપણે તમે ઉપાસના કરો છો તેની પદ્ધતિ શું, કઈ રીતે એની પૂજા થાય, કઈ રીતે એના ક્રમ શું, એમને સૌથી એમને પુષ્પ કયા ગમે, એમને કયો સમય ગમે, એમને કયા વસ્ત્રો ગમે, એમની કઈ રીતે તમે પૂજા કરો તો તમે એ પ્રસન્ન થાય દેવતા. તો એ જે સિસ્ટમ છે ને એને તંત્ર કહે છે.
એટલે જો એ તમે જો શાસ્ત્ર પ્રમાણે કરો તો દેવતાઓ શીઘ્ર સિદ્ધ થતા હોય છે અને શીઘ્ર પ્રસન્ન થતા હોય છે.
મહારાજ શ્રી, એવી કેટલીક વિદ્યાઓ કે એવી કેટલીક સિદ્ધિઓ કે જે આપણે આપણા બંનેની મર્યાદામાં રહીને જેને થોડુંક સમજાવી શકીએ એમ હોય તો એ દિશામાં જરા અમારા દર્શક મિત્રોને પ્રકાશ પાડશો. સિદ્ધિઓ અને સાધનાઓ કેવા કેવા પ્રકારની હોય છે, એકદમ સ્પર્શ કરીને નીકળી જવું છે આ ઇન્ફોર્મેશન સાથે, કારણ કે આ તંત્ર એ આમ બહુ રસનો વિષય નથી હોતો દરેક માણસ માટે, પણ થોડીક માહિતી આપશો જેથી એટલીસ્ટ
તંત્ર જે છે ને, એ મેં તમને કહ્યું કે તંત્રને એક એવું એક આપવામાં આવ્યું છે જેના નામ માત્રથી આપણે ડરીએ છીએ. હે, તંત્ર જે છે એ તંત્રની સરળ ભાષા એમ કહું, પૂજા કેવી હોવી જોઈએ દેવતાઓની, તો કે એની પૂજાની પદ્ધતિ છે અલગ અલગ પ્રકારે છે. પહેલાના સમયની અંદર જે જે દેવતાઓને પ્રિય છે, આપણા શાસ્ત્રની અંદર કહ્યું કે આ દેવતા અલગ અલગ દેવતાઓના અલગ અલગ ભેદ છે. જે દેવતાને જે રીતે પદ્ધતિ પ્રમાણે એની પૂજા, ઘણી પૂજા રાત્રિના સમયે થાય છે, અમુક દેવતાઓની પૂજા સાયંકાલે થાય છે, અમુક દેવતાઓની પૂજા રાત્રિ નિશીથ કાલની અંદર થાય છે, અમુક દેવતાઓની પૂજા એ જ દેવતા છે તો એ દેવતાની ઘરની અંદર પણ આપણે પૂજા કરતા હોય છે, આપણા મંદિરમાં કરીએ. એ જ દેવતાની પૂજા શિવ મંદિરમાં પણ થાય, એ જ દેવતાની પૂજા સ્મશાનમાં પણ થાય, હે, અને એ જ દેવતાઓની પૂજા ઘણા ચિતા પર બેસીને કરતા. આ બધા તંત્રના અલગ અલગ નિયમો છે. પણ ભાઈએ કહ્યું એમ કે આપણે એમાં સ્પર્શ કરીને ત્યાંથી આગળ જવું છે, ત્યારે કે તંત્ર જે છે એ હંમેશા જો તમે એનો સદુપયોગ કરશો, શાસ્ત્રમાં ભગવાન શિવે કહેલું છે, તમે કે મેં કોઈએ કહેલું નથી, ભગવાન સ્વયં શિવ એ જ ગુરુ છે. ન ગુરો રધિકમ ન ગુરો રધિકમ શિવ શાસનતઃ શિવ શાસનતઃ. એટલે જે કોઈ પણ સાધના કરીએ એવી સાધના કરીએ જેનાથી આપણું અને આપણી સાથેવાળાનું બધાનું કલ્યાણ થાય. કંઈક એવો માર્ગ ન લેવાય જાય આપણા, કંઈક એવા માર્ગે ન જઈએ જેનાથી, કેમ કે એના પદ્ધતિ અને જો તમને એના નિયમો નથી ખબર, જ્યાં સુધી તમને એના નિયમો તમે જાણતા નથી કે એની સાધના એની ઉપાસના કઈ રીતે થશે, તો જો તમે ત્યાં પ્રવેશ કરશો તો ત્યાં તમને હાનિ થવાની થવાની ને થવાની. ઘણી વખત તો દેહની હાનિ થાય છે, ઘણી વખત તો એવા નિયમો છે શાસ્ત્રના કે એ ઉપાસનાની અંદર અમુક જગ્યાએ તમે ન જઈ શકો. અમુક મંત્રના જપ કરતા હોય તો અમુક દેવતાઓ પાસે તમારાથી ન જવાય. શું કામ? તો કે એ દેવતાઓની અલગ અલગ ઉર્જાઓ, એક બે દેવતાઓની ઉર્જાઓ અલગ અલગ છે. તંત્રની આખી એક પરિભાષા છે. 64 તંત્ર છે, એ 64 64 તંત્ર અલગ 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 નિયમો બતાવે છે કે તમારે કેમ ઉપાસના કરવી, કયા દેવતાઓની ઉપાસના ક્યારે કરવી, રાત્રે કરો છો તો કોની ઉપાસના કરવી, શું સાવધાની રાખવી, એ એના ગ્રંથો છે અને એ ગ્રંથોની અંદર એ સમજણ આપેલી છે. પણ તમે જો કોઈ સોશિયલ મીડિયાના માધ્યમથી તમે અધ્યયન કરી અને જો કોઈ ઉપાસના કરવા જશો તો નિશ્ચિત વસ્તુ છે કે તમને ત્યાં હાનિ થવાની થવાની ને થવાની.
પણ જો કોઈ ગુરુના માર્ગદર્શન હેઠળ જઈ અને તમે ઉપાસના અને ભક્તિ હંમેશા નિષ્કામ ભાવે ભક્તિ કરશો ને, તો એનાથી તમારું અને તમારા પરિવારજનોનું બંનેનું કલ્યાણ થશે. સકામ સાધના એ સકામ સાધનાના નિયમો છે, સકામ સાધનાનો ક્રમ છે, સકામ સાધનાનો એક પથ છે, એની ઉપર જ તમારે જવું રહ્યું. કેમ કે દેવતાઓ પાસેથી તમારે ત્યારે સકામ સાધનાની અંદર ત્યાં તમે સંકલ્પ લો છો. કોઈ પણ પૂજા શરૂ થાય તો પેલા સંકલ્પ લેવામાં આવે કે આ સંકલ્પ માટે થઈ અને હું આ પૂજા કરી રહ્યો છું. જો તમે એ પૂજા કરો છો તો એ સંકલ્પ પ્રમાણે એ દિશા જવાની, જે સંકલ્પ તમે મૂક્યો છે એ બાજુ જે કાર્ય જવાનું, તો પછી એ સંકલ્પ મૂક્યો છે તો પછી એ જે સંકલ્પ માટે જે તંત્રના જે નિયમો છે, આ પૂજાની પદ્ધતિમાં આ જ પુષ્પથી, આ જ અર્ચનથી, આ જ દ્રવ્યથી, દ્રવ્યનું પણ ઘણું મહત્વ છે. તો શાસ્ત્રની અંદર ઘણા બધા નિયમો છે. ઘણા બધા સમયે વૈદિક અને તાંત્રિક રીતે અલગ અલગ રીતે દેવતાઓની પૂજા થતી હોય છે. પણ બંને જે સાધકની જેવી જે લાયકાત હોય, જેવી જેના ગુરુએ જેટલી એને આદેશ કર્યો હોય એ આદેશની મર્યાદામાં રહી અને એને હંમેશા સાધના કરવી જોઈએ. તો જીવનમાં એ ભક્તિ કરશે તો એ હંમેશા ખીલી ઉઠશે.
દર્શક મિત્રો, તો શાસ્ત્ર એવું કહે છે અને અંડરલાઈન કરીને શાસ્ત્ર કહે છે કે કોઈ પણ તાંત્રિક પૂજા જો તમે કરવાના હોય તો એ ગુરુ માર્ગદર્શન ન આપે ત્યાં સુધી ન કરશો, અથવા તો ગુરુની મંજૂરી વગર અથવા તો ગુરુ વગર ન કરશો. મહારાજ શ્રી, આ તો થઈ તંત્રની વાત. હવે સામાન્ય માણસ, મારા જેવો કોઈ સામાન્ય માણસ હોય કે જેને તંત્રની ખબર જ નથી અને જેને તંત્રમાં પડવું પણ નથી અને સાત્વિક ઉપાસના કરવી છે, મારા કુળમાં મારા બાપ દાદાઓના સમયથી કોઈ એક માતાજીના સ્વરૂપની પૂજા થાય છે, તો જો મારે આજના દિવસે કાળી ચૌદશના દિવસે એ માતાજીને રીઝવવા માટે કોઈ પૂજા અર્ચના જપ તપ ઇત્યાદિ કરવી હોય તો એ કઈ પદ્ધતિથી અથવા તો કયા મંત્રોથી કરી શકાય?
માને સૌથી પ્રિય જો કાંઈ હોય ને, બધું તો સાત્વિક જ છે, વિચારો ઉપર સૌથી વધારે આધાર છે, પણ એમાં પણ સૌથી વધારે જો આમ કોઈ પણ જીવાત્મા, કોઈ પણ મનુષ્ય જેને કશું જ્ઞાન નથી એ ચંડીપાઠ ખોલે, ચંડીપાઠની અંદર એમાં મંત્રો આપ્યા છે. ચંડીપાઠ દુર્ગા સપ્તશતી 700 મંત્ર છે ભગવતીના. એ અલગ અલગ 13 અધ્યાયોની અંદર, ચંડીપાઠના 13 અધ્યાયોની અંદર 700 શ્લોકને વિભાજિત કરવામાં આવ્યા છે. તો એ 700 શ્લોકમાંથી સરળ અને સાત્વિક ઘણા બધા એવા મંત્રો, આખો ચંડીપાઠ છે તો પૂર્ણ સાત્વિક, કે ભગવતીની આરાધના માટેનો જ એ બ્રાહ્મણો દ્વારા એ ભગવતી ભગવાન શિવે કુંજિકા સ્તોત્રની અંદર વાત કરેલી છે.
એ ભગવાન શિવનો ઉપદેશ છે. અને એ માં ભગવતીની સરળ અને નવદુર્ગાંબાના જે નવાર્ણ મંત્રની એમાં ઉપાસના આપવામાં આવી છે કે નવાર્ણ મંત્રની અંદર અમુક દેવતા છે ને એ સરસ્વતી સ્વરૂપે હોય, અમુક દેવતાઓનો સ્વભાવ કેવો હોય? સૌમ્ય. અમુક દેવતાઓનો સ્વરૂપ જે છે એ મહાલક્ષ્મી સ્વરૂપે હોય અને અમુક દેવીઓ મહાકાલી સ્વરૂપે. આ ત્રણ દેવીઓ જ વિભાજિત હોય. ત્રણમાં જ કોઈ પણ દેવતા છે કે કોઈ પણ દેવી છે તો ભગવતી મહાકાલી સ્વરૂપે હોય, કાં કોઈ દેવી મહાલક્ષ્મી સ્વરૂપે હોય અને કાં કોઈ દેવી મહાસરસ્વતી સ્વરૂપે હોય. તમારા કુળદેવી હોય તો પણ એ ત્રણમાંથી એક સ્વરૂપે જ હોય. અને જો તમે ચંડીપાઠ દ્વારા જો એની તમે આરાધના કરશો ને તો એ ત્રણેયમાંથી તમને નથી ખબર. આપણને ઘણી વખત આપણા દેવતાઓનો શું સ્વભાવ છે, દેવતાઓનો શું તત્વ છે, આપણે તો એને મા તરીકે પૂજીએ છીએ, પણ ઘણા દેવતાઓ ઘણા દેવતાની પાસે જઈ ન શકે. ઓહો, તમે એની ઉપાસના કરો છો, હું તો એના જપ કરું છું ને તો અમને આમ થઈ જાય છે, તેમ થઈ જાય. ઘણી વખત આવું થતું હોય છે, પણ શું કામ? તો કે એના કુલના દેવતા છે, એ કુલના દેવતા એની સાથે જોડાયેલા હોય છે. એટલે શુદ્ધ, સરળ અને સાત્વિક જો કાંઈ પણ હોય સાધક માટે, મનુષ્ય માટે, તો એ છે ચંડીપાઠ, દુર્ગા સપ્તશતીના પાઠ. એ પણ ન ફાવે તો એમાંથી કોઈ એક આગળ ત્રણ સ્તોત્રો આપેલા છે, એ સ્તોત્ર લો. એ પણ ન ફાવે તો કોઈ બ્રહ્મ દેવતાને આપણે ત્યાં બેસાડી અને કહો કે તમે ચંડીપાઠ અમારે ત્યાં આવી અને ભગવતી અમારા કુલદેવીની પ્રીતિ માટે. જ્યાં સુધી તમારા કુળદેવી તમારી સાથે નહીં હોય ને, જ્યાં સુધી એની ઉર્જા તમે માથી કનેક્ટ નહીં હોવ, મા સાથે જોડાયેલા નહીં હોવ, તો તમારું ભજન જે છે, તમારું જીવનની અંદર કંઈક ખૂટતું જ જણાશે. જ્યારથી તમારા જીવનની અંદર તમારા કુલદેવીની ઉપાસના આવી જશે ને, એટલે તમારા જીવનની અંદર કંઈક ઓર નિખાર આવશે.
જી જી મહારાજ શ્રી, માતાજી સાથે જોડાયેલા અનેક સ્તોત્રમ છે. હમણાં જ તમે ચંડી પાઠની વાત કરી તો કેટલાક એવા સ્તોત્રમ છે, એમાંનું એક સ્તોત્રમ મને બહુ ગમે છે, કુંજિકા સ્તોત્રમ છે. અને એમાં તો કીધું છે કે કુંજિકા પાઠ માત્રેણ દુર્ગા પાઠ ફલમ લભેત અતિ ગુહ્યતરમ દેવી દેવા નામ અપી દુર્લભમ. તો આ કુંજિકા સ્તોત્રમ છે, મહિષાસુર મર્દિની સ્તોત્રમ છે, શકરાવે સ્તુતિ છે, ભવાની અષ્ટકમ છે, તો આના બીજા ઘણા બધા સ્તોત્રમ છે. તો માતાજીને રીઝવવા માટે આમાંથી કયા સ્તોત્રમનો પાઠ કરવો જોઈએ અને ખાસ કરીને સૌથી મહત્વનો કુંજિકા સ્તોત્રમ, એના વિશે માહિતી આપશો?
કુંજિકા સ્તોત્ર છે ને, ભગવતીને પ્રિય તેરે તેર અધ્યાયની અંદર બે જગ્યાએ માની સ્તુતિ કરવામાં આવે છે. એક ચોથો અધ્યાય, કાલા ભ્રાભામ કટાક્ષૈ હરિકુલ ભયદામ મૌલિબદ્ધેન્દુરેખામ શંખમ ચક્રમ કૃપાણમ ત્રિશિકમપि કરૈર રુદ્વહંતીમ ત્રિનેત્રામ સિંહસ્કંધાધિરૂઢામ ત્રિભુવનમખિલામ તેજસામ પૂરયંતીમ ધ્યાયે દુર્ગા જયાખ્યામ ત્રિદશ પરિવૃતામ સૈવિદામ સિદ્ધિકામૈ. ભગવતીની આ શકરાદય નામની ચતુર્થી શક્ર કહેતા ઇન્દ્ર આદિ દેવતાઓએ મળી અને ભગવતીની સ્તુતિ કરી છે. એ સ્તુતિ માને તમને કઈ જ ન ફાવે ને તો કેવલ માની સ્તુતિ કરે જાવ ને તો પણ માં સાંભળે છે. અને આ જે કુંજિકા છે ને એ ચંડીપાઠનું હાર્દ કહ્યો છે. એમાં એવું કહ્યું છે, કુંજિકા પાઠ માત્રેણ દુર્ગા પાઠ ફલમ લભે. આની અંદર આને સ્થૂલમાં પણ તમે લઈ જઈ શકો અને સૂક્ષ્મમાં પણ લઈ જઈ શકો. સૂક્ષ્મમાં કઈ રીતે? તો કે સ્થૂલમાં તો એવું થયું કે દુર્ગા પાઠ ફલમ લભે, તમને દુર્ગા ચંડીપાઠ, જે દુર્ગા પાઠ કહેતા જે ચંડીપાઠ છે એનું ફળ પ્રાપ્ત થાય તમે આનો એક પાઠ કરો તો. પણ સ્થૂલ સૂક્ષ્મમાં શું થાય છે? તો કે સૂક્ષ્મમાં આપણું જે દેહ છે ને એ આપણા શરીરની અંદર 51 શક્તિપીઠોનું સ્થાન છે. આપણા શરીરની અંદર 51 અલગ અલગ પ્રકારના ન્યાસ આવે છે. એ ન્યાસની અંદર એક ન્યાસ શક્તિપીઠનું ન્યાસ આવે છે કે જ્યાં શરીરની અંદર શક્તિપીઠોની સ્થાપના કરવામાં આવે છે. આ ન્યાસનું ખૂબ મહત્વ છે. તો એ જ્યારે એ જે શક્તિપીઠોની સ્થાપના કરવામાં આવે છે એની સાથે સાથે આપણા શરીરની અંદર એક અંતશ્ચક્ર ન્યાસ આવે. એ ન્યાસ છે ને આપણા શરીરના 6 ચક્રો પર કરવામાં આવે. આમ તો 7 ચક્ર, મૂલાધાર, સ્વાધિષ્ઠાન, અહીંયા નાભીની અંદર મણિપુર છે, અહીંયા હૃદય કમલની અંદર 12 પાંખડી વાળું કમળ છે, એને અનાહત કહે છે. અહીંયા વિશુદ્ધિ ચક્ર છે, એ 16 પાંખડી વાળું કમળ છે. અહીંયા આજ્ઞા ચક્ર છે અને છેલ્લે સહસ્રાર, અહીંયા 1000 પાંખડી વાળું કમળ છે. એ ચક્રો છે ને, એ ચક્રને જાગૃત કરવાની ઉપાસના છે ને, એ જ્યારે જે મનુષ્ય સૂક્ષ્મ, એ યોગની વાત આવી ગઈ અહીંયા. અહીંયા દુર્ગા પાઠ ફલમ લભેતની વાત છે ને, એ દુર્ગા પાઠનું ફલની એવી આ રહસ્યાત્મક હું થોડીક તમને વાત કરું કે આ રહસ્ય અહીંયા કહ્યું કે દુર્ગા પાઠ ફલમ લભેત એટલે શું? તો કે દુર્ગા પાઠ તમારો સિદ્ધ થાય પછી જે તમારી અનુભૂતિ થાય એ તમને આમાંથી પ્રાપ્ત થાય.
જી જી જી
દુર્ગા પાઠ જ્યારે તમારો સિદ્ધ થઈ જાય અને એ પછી જે તમારી અહમ દેવી અને ચન્ય જ્યારે શિવત્વ પ્રાપ્ત થાય છે અને એ જે અનુભૂતિ છે ને એ જે થાય છે ને એ તમને આ કુંજિકા સ્તોત્રથી થાય.
જી જી
એમાં લખ્યા છે અમ કમ ચમ ટમ તમ પમ યમ શમ. આ બધા જે બીજો છે ને એ અલગ અલગ બીજનું મહત્વ છે.
જી જી બિલકુલ. તો દર્શક મિત્રો, કાળી ચૌદસના દિવસે કેવી રીતે પૂજા કરવી, કેવી રીતે માતાજીની આરાધના કરવી, આપણા કુળમાં પણ એક માતાજી પૂજાય છે, એમને કેવી રીતે રીઝવવા અને કેવી રીતે સાત્વિક કર્મ કરીને, સાત્વિક પૂજા પાઠ કરીને જગદંબાની કૃપાની પ્રાપ્તિ કરવી, એના ચરણોમાં લીન થવું, એ મહારાજશ્રી આપણને સૌને સમજાવ્યું. મહારાજશ્રી, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ અને અદ્ભુત શાસ્ત્રોક્ત માહિતી આપવા બદલ. તો દર્શક મિત્રો, અત્યારના કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. આપ વધુ વિગતો માટે અને સમાચારો માટે જોતા રહો Pradesh24 Gujarati. મને રજા આપશો. નમસ્કાર.